અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 137, અપહરણ. 1. અપહરણ બે પ્રકારના છે: ભારતમાંથી અપહરણ અને કાયદેસરના વાલીપણામાંથી અપહરણ. 1. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને તેની અથવા તેના વતી સંમતિ આપવા માટે કાયદેસર રીતે અધિકાર ધરાવતી કોઈ વ્યક્તિની સંમતિ લીધા વિના ભારતની સીમા બહાર લઈ જાય, તેણે તે વ્યક્તિનું ભારતમાંથી અપહરણ કર્યું કહેવાય. બી. કોઈ બાળકને અથવા અસ્થિર મગજની કોઈ વ્યક્તિને તેવા બાળક અથવા અસ્થિર મગજની કોઈ વ્યક્તિના કાયદેસરના વાલીપણામાંથી એવા વાલીની સંમતિ વિના જે કોઈ વ્યક્તિ લઈ જાય અથવા ફોસલાવીને લઈ જાય, તેણે એવા બાળકનું અથવા એ વ્યક્તિનું કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કર્યું કહેવાય. સ્પષ્ટીકરણ: આ કલમમાં કાયદેસરના વાલી એ શબ્દોમાં એવા બાળકની અથવા અન્ય વ્યક્તિની સંભાળ અથવા હવાલો જે વ્યક્તિને કાયદેસર રીતે સોંપવામાં આવ્યો હોય તે વ્યક્તિનો સમાવેશ થાય છે. અપવાદ: શુદ્ધ બુદ્ધિથી પોતાને કોઈ અનૌરસ બાળકનો પિતા માનતી હોય અથવા એ બાળકને કાયદેસર હવાલામાં રાખવાનો પોતાનો હક હોવાનું માનતી હોય એવી કોઈ વ્યક્તિના કૃત્યને આ કલમ લાગુ પડતી નથી, સિવાય કે એવું કૃત્ય અનૈતિક અથવા કાયદા વિરુદ્ધના હેતુ માટે કરવામાં આવ્યું હોય. 2. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિનું ભારતમાંથી અથવા કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરે તેને 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. કલમ 138, અપનયન. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને અમુક જગ્યાએથી જવાની બળજબરીથી ફરજ પાડે અથવા કોઈ પ્રકારે છેતરીને તેમ કરવા લલચાવે, તેણે તે વ્યક્તિનું અપનયન કર્યું કહેવાય.